નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદી રાજકોટની મુલાકાતે છે. રાજકોટ સહિત સમગ્ર ગુજરાત માટે 48,000 કરોડના વિકાસલક્ષી કામોની ભેટ પણ આપવાના છે, જેમાં 10 પાવર પ્રોજેક્ટ તથા મુન્દ્રાથી પાણીપત સુધી ક્રૂડ ઓઇલની પાઇપલાઇન તથા 6 લેન હાઈવે સહિતના 25,500 કરોડથી વધુના પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. આ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું અને ત્યારબાદ તેઓ રાજકોટના જૂના એરપોર્ટથી રેસકોર્સ મેદાન પર સભા સ્થળ સુધી રોડ શો કર્યો હતો. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સરકારે વીજળી કનેક્શનના નિયમોમાં અત્યાર સુધીના સૌથી મોટા ફેરફારો કર્યા. સરકારે વીજળી કનેક્શનને લગતા નિયમોમાં ફેરફાર કર્યા છે. સરકારે નવા કનેક્શન અને રૂફટોપ સોલાર યુનિટ મેળવવા માટે વીજ ગ્રાહકો માટે નિયમોને હવે હળવા કરી દીધા છે. મોટા શહેરોમાં 7 દિવસને બદલે 3 દિવસ નવું વીજ કનેક્શન મળી જશે તથા હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ નહીં જોવી પડે. ફક્ત 15 જ દિવસમાં ગામડાઓમાં વીજ જોડાણ કરી દેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર. ભૂપેન્દ્ર દાદાની સરકારે લીધો આ મોટો નિર્ણય. ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન આજે કોંગ્રેસ દ્વારા ગૃહમાં 300 યુનિટ સુધી વીજ બિલ માફ કરવા અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યો હતો, જેના જવાબમાં રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ હોવાની માહિતી આપી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા ખેતી માટે વીજ કરમાંથી હવે મુક્તિ આપી દેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, ગુજરાતમાં રખડતા શ્વાનનો આતંક ફરી યથાવત. ખેરગામ સહિત આસપાસના ગામના 12 લોકોને રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરી દેવામાં આવ્યા છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા શ્વાનને પકડવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા. 55 વર્ષીય વૃદ્ધ તથા 33 વર્ષીય હિનાબેન અને 15 વર્ષીય સોનલબેન તથા 5 વર્ષના નિકુંજને પણ શ્વાન કરડતા તેમને પણ ઇન્જેક્શન લેવા પડ્યા છે. જ્યારે ખેરગામ આસપાસના ગામના લોકોને પણ રખડતા શ્વાને બચકા ભરતા ખેરગામના રેફરલ હોસ્પિટલમાં 2 દિવસમાં કુલ 12 લોકોને સારવાર લેવી પડી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના વિસ્તારોમાં વધ્યા સિંહોના આટા ફેરા. દુનિયાભરમાં ગુજરાત સહિત ભારતની આન બાન શાન કહેવાય એવા એશિયાટિક સિંહો ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે.
જંગલોમાં સાવજોની ગર્જના પણ સંભળાતી રહે છે. જોકે હવે સિંહો પોતાનો રહેણાંક વિસ્તારનો વ્યાપ વધારી રહ્યા છે. જે સ્થળોએ સિંહોની અવરજવર થતી રહે છે તે સ્થળને ત્યારબાદ તેઓ પોતાનું વસવાટ બનાવી દેતા હોય છે. વન વિભાગના સૂત્રો પણ અગાઉ આ વાતની પુષ્ટિ કરી ચૂક્યા છે. ત્યારે રાજકોટના ગોંડલમાં પણ વધ્યા હવે સિંહોના આટાફેરા. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી ગઈ છે, જેમાં રાજ્યના વાતાવરણમાં મોટા ફેરફારો આવશે તથા વાદળછાયું, આંધી તોફાનની પણ શક્યતા છે. ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં આગામી 1થી 5 માર્ચ દરમિયાન કમોસમી વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ અમિત શાહ આવશે ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવશે, જેમાં 27 ફેબ્રુઆરીએ વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, જેમાં ગાંધીનગરમાં મત વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોની ભેટ આપશે અને જેમાં 758 કરોડના ખર્ચે વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ઉલ્લેખનીય છે કે સેક્ટર 21ની સ્માર્ટ લાઇબ્રેરીનું પણ લોકાર્પણ તેઓના હાથે કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર પીએમ નરેન્દ્ર મોદીને લઈને સામે આવી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી બેટ દ્વારકા પહોંચી ગયા છે, જેમાં પીએમ નરેન્દ્ર મોદી આજે દ્વારકા અને રાજકોટના પ્રવાસે છે. તેમજ દેશને 48,000 કરોડના 143 વિકાસલક્ષી કાર્યક્રમોની ભેટ આપી છે તથા બેટ દ્વારકામાં દ્વારકાધીશ મંદિરના દર્શન અને પૂજા અર્ચના કરી. તેમજ પીએમ મોદી દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને ખુલ્લો મૂક્યો તથા દ્વારકાના જગત મંદિરમાં દર્શન કર્યા. ત્યારબાદ ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત જોવા મળ્યો, જેમાં પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનું જોર વધી ગયું છે. તેમજ રાજ્યમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો પારો ગગડ્યો છે. રાજ્યના 11 શહેરોનું તાપમાન 14 ડિગ્રીથી પણ નીચું નોંધાયું છે તથા 10 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું. અમદાવાદ અને ડીસામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું, તેમજ ગાંધીનગરમાં 11.5 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ત્યારબાદ જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં ઉછાળો, ખેડૂતો થયા ખુશ. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 40,239 મણની જુદી જુદી જણસીઓની આવક નોંધાઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ખાસ કરીને કપાસના ભાવમાં વધારો થયો. જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસના એક મણના ભાવ 1540 રૂપિયા સુધી જોવા મળ્યા હતા, જ્યારે કપાસનો સૌથી સરેરાશ ભાવ 1100 રૂપિયાથી લઈને 1540 રૂપિયા સુધી જોવા મળ્યો હતો. ગઈકાલની સરખામણીએ કપાસના ભાવમાં 20 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
ત્યારબાદ રામ મંદિરમાં શ્રદ્ધાળુઓએ વહાવી દાનની સરવાણી. અયોધ્યામાં રામલલાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાઈ ગયો. રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલાની મૂર્તિનું અભિષેકની સફળ વિધિ થયા બાદ એક મહિનામાં તો દાનની રકમ કરોડોએ પહોંચી ગઈ છે. આ અંગે રામ મંદિર ટ્રસ્ટના અધિકારી પ્રકાશ ગુપ્તાએ માહિતી આપી છે. રામ મંદિર ટ્રસ્ટના અધિકારી પ્રકાશ ગુપ્તાએ જણાવ્યું કે એક મહિનામાં 25 કરોડ રૂપિયાનું દાન મળ્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ રોકડ વિશાળ પ્રવાહનું સંચાલન કરવા માટે ચાર ઓટોમેટિક હાઈ પ્રોફાઇલ મશીનો લગાવ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં દૂધમાં પણ ભેળસેળ જોવા મળી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા પાલનપુર અને ગાંધીનગર ખાતે મળીને આશરે 4.17 લાખની કિંમતના 10,000 લીટર જેટલો ભેળસેળયુક્ત દૂધના જથ્થાનો નાશ કરાયો છે. સાથે જ શંકાસ્પદ ચીઝ અને પનીરનો 83,000ની કિંમતનો 307 કિલો જથ્થો જપ્ત કર્યો છે. દૂધનો 1.68 લાખની કિંમતનો 4781 લીટરનો જથ્થો સ્થળ પર જ નાશ કરાયો છે. સાથે જ શંકાસ્પદ ચીઝ અને પનીરનો 83,307 કિલો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. ત્યારબાદ કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું. કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ અવારનવાર તેજસ્વી યાદવ અને લાલુ પ્રસાદ પર નિશાનાઓ સાધે છે, ત્યારે વધુ એકવાર તેઓએ તેજસ્વી યાદવને આડે હાથે લીધા છે. તેમણે કહ્યું કે તેજસ્વી યાદવના ડીએનએમાં જ અપરાધ છે, જ્યારે લાલુ યાદવ તો ભ્રષ્ટાચાર માટે પ્રખ્યાત છે. મહત્વનું છે કે પીએમ મોદી આગામી દિવસોમાં બિહારના મુલાકાતે જઈ રહ્યા છે. અહીં તેઓ કરોડોના વિકાસ કાર્યક્રમોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. સોનું થયું સસ્તું, ચાંદીના ભાવ પણ ખાડે ગયા, ખરીદનારાઓ મોજમાં, જાણો તમામ ભાવ. સોનું અને ચાંદી ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. નબળા વૈશ્વિક વેપાર વચ્ચે 25 ફેબ્રુઆરી 2024ના રોજ ભારતીય બિલિયન માર્કેટમાં સોનું અને ચાંદી સસ્તા થયા છે. દિલ્હી બિલિયન માર્કેટમાં સોનાની કિંમત 80 રૂપિયા ઘટીને 62,720 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર થઈ ગઈ છે. છેલ્લા ટ્રેડિંગ સેશનમાં સોનું 62,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર વેચાઈ રહ્યું હતું. અમદાવાદમાં આજે 24 કેરેટ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે.